જય માતાજી મિત્રો. હાલો આજે આપણે જવું મેલડીમાં દર્શન કરવા. એ આપણે બધા તૈયાર થઈ ગયા. રુદ્ર, હાલો આવું ને?
હા પાડ.
હાલો મળી જાવું ને મેલડીમાં.
હાલો જઈ મેલડીમાં. બાપુ તાર પાસે પૈસા છે છૂટા લઈ તો.
દિલે થાર ગાડીનું હાલે કંઈક કામકાજ હું કરી લઉં. તારે આવવું કે નથી આવવું?
તારે આવું લાવ આવું મેલડીમાં તો આ બાપુ પાસે રે, મારે જ જાઉં કા ખાવાનું નથી આવી તારા વેફર.
આવવું?
જા બાપુ પૈસા લઈ ગયા.
ક્યાં જા બટુડી? ગામમાં? હા, હાલો તો ગામમાં જઈને મળીએ મેલડીમાં.
લાય ભાઈ પૈસા દઈ દીધા.
હાલો. જે આપણે આવી ગયા મેલડીમાંના મંદિર. માતાજીનું બહુ હાથ છે હો અહીંયા. મેલડીમાનું મંદિર છે. આપણે નારિયેળને લઈ લીધા, અગરબત્તીને. અહીંયા બધા તાવા કરે. માતાજી બધા તાવો કરવા આવે. જો આ હે મંદિર. મેલડીમાં હે, ખોડિયારમાં હે, બે માતાજીઓ હે. આપણે માળી દર્શન કરી લીધા. સાંડલો કરી દીધો માળી. જો જે જે કરી લે હવે. હાલો.
એ કરે
હા, જે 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 કેમ કરાય? જે જે કરી લે. હાલો, જે જે કરી લે.
એ લેવાય નહીં, જે જે કરવાનું હોય. આપણે ત્રણ નારિયેળ વધારે નાખ્યા. માતાજી આશીર્વાદ દીધા. હું પ્રભુ નારિયેળ ફાટ્યું ભાઈ. એ તાવો ભરી રહ્યા બધા માનતા હોય ને તાવો આવે આમ આગળ. હાલો તો પ્રસાદ મૂકી આવીએ, પછી મળી. આપણે માતાજીને પ્રસાદી ધરી દીધી. હવે પૈકી લાગી, હવે આપણે નીકળીએ. જય માતાજી કોમેન્ટમાં કરજો જય માતાજી. છોકરાને મજા આવે ટંકોરો વગાડવાની. ભાઈ લ્યો હાલો. જ્યાં બધા માનતા કરે ને છોકરાઓના ફોટા રાખેલા ક્યાં. હલો, અમે દર્શન કરીને નીકળી ગયા પાછા ઘેરે. તો બધાને જય માતાજી અને કોમેન્ટમાં બધા લખજો જય મેલડીમાં.
હરો.